હેલો સાથીઓ, બહેનો સાથે કાઉન્સેલિંગ કરતાં કરતાં હું ઘણા બધા સેંકડો બહેનોના સંપર્કમાં આવી છું અને એમાંના મોટા ભાગના પ્રશ્નો બહુ મેરાઇટલ ઇસ્યુને લઈને હોય. પણ આ બધાની સાથે કાઉન્સેલિંગ કરતાં કરતાં મેં એક બાબત જોઈ છે કે મોટા ભાગે બે પ્રકારની પત્નીઓ હોય છે અને આમાં તમે પ્રેમિકાને પણ કન્સિડર કરી શકો, ઘણી પ્રેમિકાઓ પણ એવી હોય છે. પહેલા પ્રકારની પત્ની હોય ને એમને હું વાસ્તવિક પત્ની ગણું છું, કેમ કે આ પ્રકારની પત્નીઓ પણ ઘણીવાર ડિપેન્ડન્ટ હોય છે, ઘણીવાર ઇન્ડિપેન્ડન્ટ હોય છે, પ્રેમિકાઓ પણ એવી જ હોય છે. આ પ્રકારની પત્નીઓ પોતાના પતિ કે પ્રેમીને કોઈ ગુનો કરતા જુએ, એ છેડતી છે, અત્યાચાર છે, બળાત્કાર છે, પૈસાની કોઈ બાબત છે, જુગાર છે, દારૂ છે, એ જોઈ શકતી હોય છે અને હકીકત સ્વીકારી શકતી હોય છે કે આ મારો પતિ છે અને એનામાં આ ખામી છે અને એના લીધે બીજા લોકોને આ સમસ્યા થાય છે. એટલે એવી પત્નીઓ ભલે ડિપેન્ડન્ટ હોય કે એવી પરિસ્થિતિમાં ફસાઈ ગઈ હોય, એ ક્લિયર હોય પિક્ચરથી કે ભાઈ આ મારો પતિ છે અને એનામાં ખામી છે, મારે એ સ્વીકારીને જીવવાનું છે, હવે જે છે આ છે. એ બીજા લોકોને જુઠ્ઠા નથી પાડતી. જ્યારે એ સિવાય બીજા પ્રકારની જે પત્નીઓ કે પ્રેમિકાઓ હોય છે, સ્ત્રીઓ, એ સખત ડિલ્યુઝનલ હોય છે, વિચિત્ર પ્રકારના વહેમમાં જીવતી હોય છે. એમની નજર સામે એમનો પતિ કે પ્રેમી બીજી છોકરીઓની, સ્ત્રીઓની છેડતી કરતો હોય, હેરાનગતિ કરતો હોય, ઘણીવાર તો બળાત્કારને બીજા મોટા આપણે કલ્પના ના કરી શકીએ એવા ગુનાઓ કર્યા હોય, છતાં એ સ્ત્રીને હંમેશા પોતાના પુરુષમાં કોઈ ખામી ક્યારેય દેખાતી નથી. એને એવું જ લાગે કે આખી દુનિયાની સ્ત્રીઓ ખરાબ છે, બસ મારો ઘરવાળો જ પરમેશ્વર છે, મારા ઘરવાળા જેવો ભલો માણસ આ દુનિયામાં બીજો કોઈ નથી. હકીકત હોય એનાથી તદ્દન ઉલટી. અને આવી સ્ત્રીઓ પોતાના ઘરમાં પોતાની માટે, બાળકોની માટે, અન્ય સગાઓ માટે તો જોખમ ઊભું કરે જ છે, પરંતુ એમના ડિલ્યુઝનના લીધે અને પોતે જે ડિપેન્ડન્ટ હોય ઇમોશનલી કે મેન્ટલી કે ઘણીવાર ઇકોનોમિકલી પણ આવા પુરુષો ઉપર, એના લીધે સમાજમાં પણ એક અસુરક્ષિતતાનું વાતાવરણ ઊભું થતું હોય છે અને એ ખૂબ જોખમી બાબત છે. એના લીધે અન્ય નાના દીકરાઓ, પુરુષો અને સ્ત્રીઓ, દીકરીઓ તો ખરી જ, એમની માટે તો જોખમ છે જ. એટલે આ પ્રકારની ડિલ્યુઝનલ જે સ્ત્રીઓ હોય છે ને એનાથી આપણે થોડું બચીને રહેવું પડે, કેમ કે એ ગમે ત્યારે તમને પણ ભરાવી દે. એને તમે સાચું કહેવા જતા હો કે ભાઈ તારો ઘરવાળો કોઈની સાથે આવી રીતે ખરાબ વર્તન કરી રહ્યો છે, તો એ તમને જ વિલન બનાવી દે.
એટલે અને એને એવું લાગે કે તમે એનો સંબંધ ખરાબ કરાવવા માટે આવું કરી રહ્યા છો, પણ એને ખુદને ઘણીવાર એક કરતાં વધારે 5 વાર, 10 વાર, 15 વાર પોતાના પતિના, પ્રેમીના, અફેરની કે બીજી ઘણી બધી બાબતોના એને ખુદને અનુભવ હોય, છતાં પણ એ હકીકત જોઈ નથી શકતી હોતી. અને હું સમજુ છું કે એક સર્ટેન રીતે સ્ત્રીઓ હકીકત નથી જોતી, કેમ કે હકીકત એટલી બધી ડિસ્ટર્બિંગ હોય કે એમનું માનસિક શાંતિ ખોરવાઈ જાય અને એ સારી રીતે નોર્મલ રીતે જીવી ના શકે. પણ તમે એકદમ એક્ટિવિસ્ટ જેટલા જાગૃત ના થઈ જાઓ તો કંઈ નહીં, એટલીસ્ટ તમારા ઘર પૂરતા અને ઘરની આજુબાજુની કોઈ મુશ્કેલી ઊભી ના થાય એટલા જાગૃત તો બનો, એટલી હકીકત તો સ્વીકારતા થાઓ કે હા ભાઈ, તમારા ઘરમાં તમારી સાથે એક મોટી તકલીફ જીવી રહી છે જેને તમે જ પાળી રહ્યા છો. એટલે આ ડિલ્યુઝનવાળી જે પણ સ્ત્રીઓ હોય છે એમને મારે કહેવાનું છે કે પ્લીઝ બેન, જાગૃત થાઓ. તમે તમારા ગુલાબી પિક્ચર માટે આખી દુનિયાને અંધકારમાં ના ધકેલી શકો. મહેરબાની કરો. નમસ્કાર.